સાબરકાંઠામાં હિંમતનગરમાં આજે નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ છે, જેમાં તેર બેઠક માટે ચોત્રીસ ઉમેદવારો મેદાનમાં છે, તેમજ બત્રીસ હજારથી વધારે સભાસદો તેમનું ભાવિ નક્કી કરશે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની આજે ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં આજે મતદાન બાદ મોડી રાત્રે પરિણામ જાહેર થશે. બેંકની ચૂંટણીમાં બે પેનલ સહિત સ્વતંત્ર ઉમેદવારોએ પણ ઉમેદવારી નોંધાવી છે. તેમજ સામાન્ય વિભાગની દસ બેઠક માટે ઓગણત્રીસ, મહિલા વિભાગની બે બેઠક માટે પાંચ અને અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગની એક બેઠક માટે આઠ ઉમેદવારોએ બત્રીસ હજાર આઠસો છોતેર મતદારોએ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. જો કે નાગરિક સહકારી બેંકનું સુકાન કોના હાથમાં આવશે એ તો સમય જ બતાવશે. જો કે હાલ તો વિકાસ અને પરિવર્તન પેનલ સહિત કેટલાક ઉમેદવારોએ જીતના દાવા રજૂ કર્યા છે. જો કે આવનાર સમયમાં સાબરકાંઠાના હિંમતનગર બેંકના સભાસદો સત્તાનું સુકાન કોના હાથમાં સોંપે છે એ તો સમય જ બતાવશે. પણ આજે વહેલી સવારથી જ સાબરકાંઠાના હિંમતનગરની હિંમત હાઈસ્કૂલમાં મતદાનની શરૂઆત થઈ છે. તો સાથોસાથ હાલમાં નાગરિક સાગર બેંકના ડિરેક્ટરોએ વિકાસ પેનલ બનાવી છે, જેની સામે પરિવર્તન પેનલમાં પણ તેર જેટલા ઉમેદવારો જીતનો દાવો રજૂ કરી રહ્યા છે. જો કહેવાના સમયમાં હિંમત અને તકલીફ સહકારી બેંકમાં બત્રીસ હજારથી વધારે સભાસદો કોને સત્તા આપે છે તો સમય જ બતાવશે. જો કે નાગરિક સહકારી બેંક આવનાર સમયમાં કેટલા સેવાના આયામો સિદ્ધ કરે છે તે પણ મહત્વનું બની રહેશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
નમસ્કાર. આજે આજ રોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકની અ, કુલ તેર ડિરેક્ટરો માટેની ચૂંટણી યોજાઈ રહી છે અને મતદારોમાં ખૂબ જ ઉત્સાહ, આ માટે અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. સૌ મતદારો ઉમટી પડ્યા છે. ખાસ કરીને બધા મતદારોનો મત એવો છે કે આ વખતે બેંકની ચૂંટણીમાં અ, ગઈ ગત ગત જ, અ, જે બોડી હતી એ બધા બોડીમાંથી જે સારા કાર્યો કર્યા હતા એ પ્રમાણેના જ આ વખતે પણ બેંકને અનુલક્ષીને સારા કાર્યો થાય એ માટેના સારા ઉમેદવારોને ચૂંટવાની આ પ્રક્રિયામાં સૌ મતદારોનો ઉત્સાહ અનેરો છે અને મને વિશ્વાસ છે, ગામ ગ્રામજનોને વિશ્વાસ છે, સૌ મતદારોને વિશ્વાસ છે કે બેંકનું નામ ઉજ્જવળ બને, બેંકનું નામ રોશન થાય એવા એવા ઉમેદવારો ચૂંટાઈ આવશે અને બેંકને સફળતાના શિખરો સર કરાવશે.
ઓકે.
કરી દીધું હોય તેમને વિનંતી કે તેઓ સ્કૂલ પ્રિમાઇસીસ છોડી અને બહાર જતા રહે.
સાબરકાંઠાની પ્રતિષ્ઠિત હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી આજરોજ યોજાઈ રહી છે.
પોલીસ મિત્રોને વિનંતી કે મોટી ભીડ દેખાતી હોય તો દૂર કરે અને મતદાન કરવામાં સરળતા રહે તે માટે મતદાર ભાઈઓને આહવાન.
કુલ બેતાલીસ ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે. ઓગણત્રીસ ઉમેદવારો સામાન્યમાં કેટેગરીમાં છે, પાંચ ઉમેદવારો મહિલા કેટેગરીમાં છે અને આઠ ઉમેદવારો એસસી એસટી કેટેગરીમાં છે.
ગેટની આગળ, ગેટની પાસે અને ગેટની અંદર મતદાનને આવવા માટે સરળતા રહે તે તે દ્વારા અને કોઈ પણ ઉમેદવારે સ્વ ઉમેદવારના પ્રતિનિધિ કોઈ પણ પ્રકારનો પ્રચાર સ્ત્રીઓ દ્વારા કરવો નહીં.
ચૂંટણી પ્રક્રિયામાં પચીસ રૂમ અને કુલ પચાસ બૂથ તૈયાર કરવામાં આવેલા છે. બત્રીસ હજાર છસો એકસઠ મતદારો છે અને પચાસ ઈવીએમનો ઉપયોગ થઈ રહ્યો છે.
પોતાનું નિશાન સો મીટરની બહાર રહી અને મતદાન માટે મતદારને થોડા દૂર પણ પ્રિમાઇસીસની અંદર કોઈએ પોતાના પ્રચાર માટેની કોઈ પણ પ્રકારની ચીઠીઓ ઉમેદવારોએ આપવી નહીં.
આજ વહેલી સવારથી શાંતિપૂર્ણ મતદાન યોજાઈ રહ્યું છે અને મતદારોને નમ્ર વિનંતી છે કે ખૂબ શાંતિપૂર્વક મતદાન કરે. મતદાન પૂર્ણ થયા પછી દરેક ઈવીએમ ખોલી અને મતગણી મતગણતરીની પ્રક્રિયા આગળ કરવામાં આવશે.
સહકાર આપવા વિનંતી. આભાર.
કેટલા ઈવીએમ ઈવીએમ છે, શું સમય છે?
પચાસ ઈવીએમ છે અને એ ઈવીએમ સાંજે વારાફરતી ખોલી અને દરેક ઉમેદવારના મત સામે અ, નામ સામે પડેલ મત એની ગણતરી કરવામાં આવશે.
શું નામ?
હું પરીક્ષિત વખારિયા, મુખ્ય ચૂંટણી અધિકારી, હિંમતનગર નાગરિક સહકારી બેંક.